આયોજન કરાયું હતું, ત્યારે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં હાજરી આપી. કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલાએ મોદી સરકારની મહિલાલક્ષી યોજનાઓની માહિતી આપી. મોદી સરકાર મહિલાઓ માટે અનેક નિર્ણય લીધા છે. મહત્વનું છે કે પુરુષોત્તમ રૂપાલા Rajkot થી લોકસભા માટેના ભાજપના ઉમેદવાર છે, જેથી Rajkot માં કાર્યક્રમને સંબોધતા તેમણે જૂના સંસ્મરણો પણ તાજા કર્યા.
આપણા જ વિસ્તારના ધારાસભ્ય શ્રી.
એક નવો કાર્યક્રમ શરૂ કર્યો છે અને ડ્રોનને ચલાવવા માટેની ટ્રેનિંગ પણ દીકરીઓને મફત અને ડ્રોન આપવાનું પણ મફત. હું ખેડૂત છું, એટલે અમારે ત્યાં કોહમાંથી પહેલા વહેલા રેકડો મશીન આવેલા, એ તમારે Rajkot માં જ મળતા. એન્જિનનું કામકાજ Rajkot માં જ હાલતું, એટલે હમું કરાવવા વાળા તમે અહીંથી ગોતવા આવતા. એ મશીન આવ્યા ત્યારે અમને એમ થતું હતું, ઓહો, હવે આપણે આ બળદમાં જ છૂટ્યા. અને હવે મશીન આવ્યા, એમાંથી તો પછી ઘણી પ્રગતિ થઈને ઘણા સાધનો આવ્યા, પણ હવે તો દવા અને ખાતરના છંટકાવ કરવા માટે ડ્રોનનો ઉપયોગ ખેતીમાં લેટેસ્ટ ટેકનોલોજીનો આવ્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આ આખો એક કાર્યક્રમ બહેનો મારફત ચલાવવાનું નક્કી કર્યું છે. તાલીમ લીધેલી દીકરીઓને ડ્રોન મફતમાં આપવામાં આવે છે. આખા દેશની અંદર, ગામડાઓની અંદર અમારી દીકરીઓ ડ્રોનથી ખેતીની અંદર ટેકનોલોજીના પ્રયોગ કરતી દેખાડવામાં આવશે, જોવામાં આવશે. એ નવું નમો ડ્રોન દીદી નામનો આખો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
તો Surat માં